લા ફૂમતા ડોહા,
શું છે?
કીધું પેલો બાવળ જાય ને ચમ કાપતા આયા છો?
એ તો નડતો તો વળી કાપી નાખ્યો વળી, એમાં શું છે?
લે ભલા આદમી, એ તમને શું નડતો તો?
અલ્યા એને હવે એ બાવા નડતો તો તમે ઉડાડી મેલ્યા છે ને, હવે તમે વધારે પેલી કરશો ને કે તમારે પછી ફેરવી નાખશે પડશે પછી.
આ એ બધું હું જવાઈ દો, કાપ્યો છો કાપ્યો, પણ અડધા લાકડા તમે લઈ જાજો અને અડધા લાકડા મને આપજો.
અડધા લાકડાની જો એક લાકડે ઓગળી અડાડે તો ઓગળી ઉડાડી મેલ્યો પછી.
ઓ
હવે અચ્છા ઓળખતા નથી પછી.
તમે તમારું મન, મારી વાત સાંભળો, તમારું હું મન રાખું છું એટલે તમે ઘણું બોલો છો લાગે એવું.
તો અહીંયા મન વાજા મને
હા હા, આ એ હું બોલતો નહીં એટલી ઘણા. બાવળે તો હાથ અડાડ્યો તો હાથ ભાઈ નાખ્યો તારા થળમથી. ઉંમર હમું જોઈને બોલો ના એટલે.
યા લાલ
શું થયું કાકા? શેનો અવાજ આવ્યો આલ્યો
આયા પેલા ભોપાજીએ થાપ મેલી છે.
તમન?
હવે
ચમ?
હે આયા આપણા લાકડું નતો કાપી લાવ્યો પેલો બાબાજીઓ, એટલે થાપ મેલી છે મને.
હા
મારે ગમે તે કરીને હવે બદલો લેવો છે.
કાકા, તમારો બદલો નહીં લેવો. તમારી ઉંમર ઘણી છે ને તમને એ અમે તમને તો મારી જાય, પણ હું જીમમાં જઉં છું, મારા તાકાત ઘણી છે.
હે
એકી થાપે ધૂળ સાર તાકાત નાખું એમ ચો બતાવો ખાલી.
કેમ
ઓય
તારે નથી જવું? મને થાપ મેલી છે તો મને બદલો લેવા દે. અને મો જમવા આવ્યો હવે.
કાકા, તમારે જીમમાં નહીં આવું, ખાલી મને બતાવો ચો જાય રહ્યા.
કાકા ઘાટ ગયા મને મારે તું મને જીમમાં લઈ જા, મારે આબુ છે, મો બદલો લેવા ગમે તે કર્યો, મારે મો બાજુ બનાવ્યો. આ થાપનો બદલો લીધા વગર હું રહ્યો નહીં, મને લઈ જા.
કાકા નહીં આવું, તમારે રાહ જોગી.
મેં કીધું એટલું કર.
સારું હેડો, આ કોળીઓ ઘેર મેલ ને પછી જઈએ.
યા છૂટો નાશ ડાયરેક્ટ જ હેડ.
શું છે?
હું છે ને હું પછાલ જમવા આવ્યો છું બોડી વધારવા માટે. હોજ પડતે પડતે તમને ઉડાડી મેલ્યો હું. અને આ આટલેથી કપાઈ ના પડ્યો હોય ને તો મારું નામ ફોંતાડ નહીં.
કશો વાંધો નહીં, તમ તાર હોદે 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 આવી શું શાંતિ મને મહી નાખજો.
આ હોજે
હું આવ્યો હમેથી આમ ગળું દબાઈ દેજો. જો
ગળું ને હોજે આરે આટલા આટલા ફૂલેલા છે, ફૂલે કે ના ફૂલે કણ જીમમાં?
ખુલી
ઓ ફૂલેલો હશે હો, વાંધો નહીં, જો ફૂલાઈને ફરજો. તમ તાર હું ઘેર તૈયાર બેઠો મરવા, મહી નાખજો. એક દોન ના ફૂલાઈને આવો.
તમે આઘારામ કાકા, હું હાલ ફેસલો પૂરો કરી નાખું.
તારે નથી આકડું જવાનું.
હવે અભળાય છે કોને?
ઓછું છું છે પણ હોજ પડતે પડતે અહીંયા ખુલી જાય. પણ
એટલે પેલા કહી દો કે મને હજી આ કોને ઓછું અભળાય છે, એટલે ફટદીને આવતો ના રહે.
એ નહીં એ નહીં આવે એમ. હવે હું આવ્યો હોજના હોજના જો બચવું હોય ને તો ચોક નીકળી જાજો, અને ના બચવું હોય ને તો ઠકડે રહેજો.
હારું જો
આટલા નામ લખો.
મારા કાકા જીમ ચાલુ કરવાની બાબુ કાકા.
મારે બોડી બનાવવાની છે. મને એક જણ આટા માર્યો છે, બરાબર? મારે બોડી બનાવવાની છે. મારે બે કલાકની અંદર બોડી તૈયાર જોવે. મારે એક જણાને પાડવાનો છે.
તાર કાકો છે તે ચમ મોબાઈલ લઈને આવ્યો છે?
ઓવે એમ બોડી બનાવી જીમ ચાલુ કરવું.
મારે ટસલ થયેલી છે. મારે મોટી મેટર બની છે. તમે નામ લખો, બીજું કઈ નામ લખો.
શું નામ છે?
ફોમતાજી.
ફૂમતાજી જુઓ.
છ ભાઈ
અલ્યા, આ તો તમારું કામ નહીં અને તમે આ જીમની ઉપાધિ લવરાવશો.
ચમસાની ઉપાધિ.
આ તો હમણાં આ તો તમે ગયડા પાચી ગયેલું જીબડું છે, હમણાં બધું ભેળું વાળી છોડીને પોટકું કરીને હમણાં તારા ઉપાડી જવું પડશે હમણાં.
ના અલ્યા, પેલાનું જી ગાધેલું છે, હવે કઈ જેવી જેવી વાત નથી. આ તો કઈ માર ખાઈ ગયા એટલે કઈ જેવી જેવી વાત છે એવા હશે.
ડોહા, પેલાનું જી ના ચાલે હોય, કારણ તમારી ઉંમર કેટલી છે અને આ તો ચો ખાવાનું છે, તમે બે કલાકમાં ખાઈ રહ્યા હો, તને ખબર નહીં પડતી લે?
તો બેસે ભાઈ, તને કોઈને બોલાવે છે તો અહીંયા તમે નામ લખો ને યાર, અત્યારે બીજું મગજની પેલી કર્યા વગર.
ટ્રેનર સી એમ ના બોલાય.
કોણ છે? અરે ચાનારો
વાપર્યો ફમતાજી, વાપર્યો ઘેર જતા રહો, તમારા કોમ નહીં.
ચાઇનલ કેમ?
ના, આ તો તમે હમણાં દોગમી આ લોકો હમણાં ભાજી તૂટી જાય, આ તો બધું પાચી રહેલું છે હમણાં.
અલ્યા ભાઈ ની ફૂટી જાય. તમે અત્યારે તમે નામ પેલું કરવાનું કરજો યાર, મગજ પેલું કરો છો ખાલી ખોટી મગજ યાર અત્યારે કામ નથી હાલતું મને.
એની મફુ કાકા માર
અલ્યા પણ બોડી તો તારા જેવા જવન્યને પેલી થાય ને, આ ડોહાના તમે હુક્કા લાકડા છે ડૂમ પોગરે.
અલ્યા શું કામ આમ કરો છો? અત્યારમાં અત્યારે પેલો હોટાઈ જાય એવી મેલી છે ને તમે એક તો હજુ સુધી ઓલાતી નથી, પથારી ફેરવા બેઠા છો. લખજો તમે
તમે તાર એની ચિંતા ના કરો.
છો અમે ભાઈ જતા
આ તાર કાકો તો ગોડા લાગે છે, પણ તું એ ગોડો છે. અલ્યા ઓય લઈને અવરાય, હમણાં મજાકડા બધા છૂટા થઈ જાય.
પણ મફુ કાકા એને ઝઘડો થયો એટલે મોનમાં તૈયાર નહીં કે મારે જીમમાં આવવું એટલે આવવું જ છે. તમે તાર લસી દો નમી એનું
ઘેર બધી જવાબદારી
મારી
વારી શાની જવાબદારીની વાતો કરો છો?
કશા નહીં નહીં તો
અલ્યા હમણાં પેલો પેલા મારા બાજુમાં પેલો અરે પેલો ગુલ્યો મારો છો બધી બનાવે છે ને, અરે આવે છે તારા હંગાત.
ઓવે ઓવે
એ મારો છો અમને પેલી કન ઝઘડો છો ને તે ચાર જણાને હનફી મેલાલ્યો.
એ તો બરાબર છે ચાર જણાને, પણ તમે જો કળથી જ કસરત કરશો ને તો દસ જણા રડફી દેવો.
કારથી ને પેલા જોડે હું કોળિયો લઈને જતો તો નથો મેળાયો અત્યારમાં, તો એ મને કોળિયો લવ્યો ઊંધા ઊંધા કોળિયો તારે બૈરામાં બૈરામાં પેલું કર્યું પડી ગયો તો.
એમ બાપુ કાકા તો હોદના બોલાવવા પડે ને, અત્યારે તો બધું સાફ સફાઈ નો ટાઈમ હ, અને હું તો રૂખડાય નહીં પહેલા આવ્યો.
એ એ મારી વાત સાંભળ, મારે પેલાને અત્યારમાં પાડવાનો છે, હું એને ચેલેન્જ આલીને આવ્યો છું.
પણ ડોહા હોય તમને કોઈ દેખાય જીમમાં અત્યારે?
અચ્છા ના હોય તો હું શું કરું? તો તારે મને મને તમે તારે કહો કે આમ કરવાનું આમ કરવાનું એમ શીખવાડો, બીજું કોઈ નહીં.
ચાર ચાર વાગે આવી જાયજો તમે. અત્યારે આ સાફ સફાઈ કરવાનો ટાઈમ છે,
મારું ચેલેન્જનું શું થાય છે?
ચાર વાગે.
ચેલેન્જ આલેલી છે પેલાને મને અત્યારે હાલત હું તમે કોઈ એટલા પૈસા આલું લાવો લ્યો, કેટલા આલું કહો,
હવે આ ડોહા મોને નહીં, મોને એમ નહીં, પણ હોભળો, ફરો ફરો વજન માપે માપે રાખીને કસરત કરી ગયો ને બે કલાક.
હા, એવું કરું એમ?
ઓય વધારે ના હાલતા ને કે
ના ના, થોડો વજન જ આવજો.
કરાવવાની છે પછી હું હાથે કરું?
ના ના કરાવી દઈએ.
બોલો પૈસા બોલો.
હજાર રૂપિયા ફી.
પકડો.
તારે જોડી જાય
ફોરા ફોરા મશીન ઉપર જ કસરત કરાવજો હો.
ફોડું નહીં, બધા પાડે
અને બંડીલ ચડ્ડો નહીં પહેર લાયા? નાઈટી લાયા છો બદલાવા?
તો સાનું મને યાર જે કરાવવાનું એ કઈ નહીં યાર.
બાપુ કાકા ધોતિયામ તો ચીવરી જ કસરત કરાવો અમુ.
અજ્જે
ચડો નહીં લાયા?
નાસી લાયો.
આ જબ્બોય તમે તો આ ગળી ગયેલો ટૂ હમણાં બોડી તો કસરત કરશો તો હમણાં હમા હે નહીં, હમણાં ટૂ ફૈડકા બોલાવજો તાણે.
હે હા શું?
હડો
તો હડો
એ તું પેલી બાજુ કસરત કરતા.
હવે મારે શું ઉપાડવાનું છે?
હડો પેલી બાજુ. અરે કાકા પેલી બાજુ હેડો નું હોય, હાલ નહીં જવાનું, પેલી બાજુ હેડો. ઓ કાકા
શું છે?
ઓ આવતા રહો.
આયા પણ તું શું કરાવે છે એમ તો કે?
અરે દોડવાનું છે, પહેલા થોડું દોડો પછી બીજી કસરત આવે. હાલ ઉપર આવતા રહો મશીન ઉપર.
આયા હવે જે આવ્યો હે.
હેન્ડલ પકડો. અરે ઓયથી પકડો, નકર આવો હમણાં ઠેઠ અડધી લાજ દે હમણાં પેલી બાજુ.
આયા
કાકા પકડજો.
અરે વળી શું કરે છે તું તાન?
કાકા ચાલુ થયું મશીન. એ કાકા, એટલે કાકા ઉપર હેડવું પડે,
આયા હવે આવું તો લાવશું, આ પેસોટી ખસી જાય એવું. અને હું હેડવા નથી આવ્યો ભાઈ, તો મારી વાત પર હું રોજ બે ત્રણ કિલોમીટર હેડું છું, એટલે મારે હેડવાની જરૂર નથી. મારે મારે આ બાવડા મારે ફૂલાવાના છે અને બોડી બનાવવાની છે. તું બીજું વાત
પણ આના ઉપર શરીર થોડું ટ્રેન કરવું પડે, ડાયરેક્ટ બોડી ના બને.
અહીંયા રોજ ત્યાં જ થાય છે, તું સોને મને બીજું વાત નહીં યાર.
હારો આવતા રહો હડો.
મારી ક્યાં લઈ જાય છે પાછા?
કાકા બાજુ જ નહીં.
સો લઈ જાશો ને પાછા વળી હવે પૂછો છો.
જો કાકા આ રીતે બેહવાનું
બરોબર.
હમ
અને આ લાઈન છાતી અડાડવાનું
સાચી યાર કરવાની
હોય આ રીતે, આ રીતે દસ વાર કરવાનું, બરોબર?
દસ વાગે.
હોય
અહીંયા શું કરો છો તમે?
વજન ઓછું કરવું વધારે.
કેટલું છે?
આ તો વીસ કિલો
કિલો હતું દસ કિલો કરવું.
અલ્યા યાર રાખો ને પણ એટલું
કાકા પછી તમે તાર વજન વધારે, હાલ ના વધારે. મફુ કાકો બોલે હમણાં તમારું શરીર ઉંમર વધારવાની.
મારી જવાબદારી.
બેસજો તમે. અરે કાકા ઓમ ઓમ ફરી દો,
કેમ
ઓમ ફરી દો આ બાજુ.
દસ ગણીને હો, દસ થઈ ગયો એટલે મને બોલાવજો.
મારું બેટું આટલા વજનથી તો હું એને કોઈ પાડી નહીં કહું. હજુ મારે વજન વધારવો પડશે, તાણી મેળ પડશે ને કે હોમે મારો છો ખવી જ છે પેલો. હજુ જે વજન વધારો તાણી મેળ આવશે. આ મારો છો ઊંધું શીખવાડે છે, બેહવાનું છે આમ અને આમ ઊંધા બેહાડીને જતો રહે છે. શીખર તો જો
મેલજો. અલ્યા કાકા, સો કિલો વજન તમારે ઉપાડવાની હિંમત હે? અમે ત્રીસ ચાલીસ કિલો નેસ ઉપાડીએ ને તમે સો સો કિલો વજન ઉપાડો.
મારે ઉપાડવાનો છે,
બે હું મફુ કાકાને બોલાવું, હવે અડતા નહીં ચોય પૂછ્યા વગર મશીને.
ના કસરત કરવાની છે મારે.
હા બે મફુ કાકો આવે. મફુ કાકા પેલો ડોહો તો કંટાળો લવરાવે, સો સો કિલો વજન લબડી રહ્યો તો ઉપર મશીન ઉપર.
ઓહો,
તાણી હું તો નહીં જાતો ટ્રેન કરાવવા.
આ પેલા દોડવા વાળા દોડાવો તો કે ડોહા?
ઈએ લોબો થઈને પડ્યો.
ઓહો, આ ડોહો મારો છે, મરતોય જાય ને મારતોય જાય, જાવું પડશે. ડોહાબા, એ ડોહાબા, શું કરો છો? ઓહો, તો શર્ટ તો ફાળું ફાળું થઈ રહી છે,
ફાડો ફાડો ને હજુ ચિરાઈ જવું જોઈએ, તાને મેળ આવશે. મારે પેલાને પાડવો એટલે પાડવો.
પણ આ મશીન આજે તમે કેમ બદલી નાખો છો? આ કેટલો વજન કર્યો છો? સો કિલો વજન.
તો શું છે, મારે આજ પેલાને પાડવાનો છે એટલે હું હોનો બહી કિલો ઉપાડ્યો.
પણ તમને માર્યા કને હવે આટલી ઉંમરે
એ છો ગમે તેને માર્યા મને મને બોડી બનાવવાની છે, એનું કરો તમે, બીજું કઈ નહીં.
બોડી જ બનાવી છે ને? લ્યો હેડો હેડો, મારે હંગાત ઊભા થો.
હવે
બોડી બનાવવાની તો હાથનો ટેકો ના વખતે માર્યા યાદ કરો.
ઉઠો.
ભગત્યા, આ તારું ખ્યાલ નથી. હું આવી રહ્યો છું, તારે મોતને ઘડીઓ તું ગણવા માંડ. આજો
આ દાગીનો છો મારા ભોડે પડ્યો, પણ આ દાગીના જો ખબર છે, આ દાગીનાને બોડી બોડી પણ બોડી એની ઉતારી નાખું ને એના ઝઘડા ફીટ કરી નાખું.
આજો સકડો કરવાનો છે. વળી શું છે પાછળ?
બેહો.
તોય મો બે આવવાના છે
પણ જમણવારમાં બે હાર બેઠા એટલે કે બેહો, કસરત કરવા આવ્યા એટલે આમ
એમ ને મો બે આવવા નથી આવ્યો કઈ.
તો હું એ કહું છું, લ્યો
આજે શું છે? શું છે?
કસરત કરવાની છે, બોડી બનાવવાની છે.
હા પણ હવે આ તો પેલા નાના છોકરાને રમી આવું શું હાલો છો?
લ્યો
વળી એનું એટલે એમ લાગે.
લ્યો.
શું છે આનું? શું કરું હવે? આજુ વાગે છે બીજું હાલો.
હા તો હવે હુઈ જો, હુઈ જો.
હે માફુજી, એમ ઊંઝા નહીં દારા વળી. એમ ઊંઝો તો મારો દુશ્મન હોઈ જશે.
બોડી બનાવવાની છે કે નહીં બનાવવાની?
આ તો ઊંઝા ઊંઝા થોડી બોડી બને.
ઊંઝે ઊંઝે બને, ઉડે ઉડે બને.
હે હા તો લ્યો, હવે શું કરવાનું?
ઓય કરો ઊંચા ને શું?
લાવો.
હા ઓમ ઓમ. ડોહાબા શું હા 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 કરો છો? કને માર્યા છે અને લડવા શું લઈને જાઓ?
ઉઠો.
હવે કયો કાઢો નથી. હવે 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 ક્યાં કસરત કરવાની? હવે ક્યાં કસરત કરવાની?
આઠ. ઓહો હો હો,
દબાવશો નહીં બાપુજી, દબાવશો નહીં.
ઉભા રહો.
વાહ, અરે માફુજી, નોખા છે, નોખા.
બોડી હવે ફૂલા છે.
હે, બસ બસ બસ.
લેજો, પકડો. સડ્યા ભાઈ ઉતરી જાય હમણાં હાલ.
હે,
આ બધી બોડી પકડો, પકડો. પેલો ભૂપત્યો ભૂપત્યો શું કરતા હતા? ચાર સોડી થી કેટલી વેટાડી હતી?
એક જ ખાલી એને મને માર્યો કોઈ વાંધો નથી, બરાબર? માર્યો એને કોઈ વાંધો નથી, પણ છેલ્લે છેલ્લે ઊભો કરીને છાપ મેલી
આ વાગડીઓ પડી હતી ગલફા ઉપર.
એજી
આવી સોડી હતી
એજી મને છાપ કાઢી પડી.
તો પછી શું?
કારણ આજ દાડાથી મને ગામમાં માર્યો છે ઘણોય, બરાબર? એમ નથી કરતો, પણ મને કોઈને થાપ નથી મેલી. આ થાપ મેલવાળો હવે પેદા છો ને એટલે હું આવ્યો.
તો પછી શું પાછા પડો છો? થાપ એટલે શું વસ્તુ છે?
એટલે તો કહું છું, ઘણી મારી ગાધી છે મેં, પણ મેં થાપ નહીં ગાધી. આમ તો બૈરાન પગ બધું ભઈ ગયેલું છે, પણ થાપ પહેલી વાર મારી. બાબા, આ તારો કાર્ડ પુકારે છે. હું હશું કે તું હશી કન મારો અવાજ પક્ષા આગળ.
એક. કશો વાંધો નહીં, ચાલુ રાખો, ચાલુ રાખો. થાપ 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 યાદ કરો.
માફો ગયા. હવે મારે કસરત નથી કરવી. તમે લાલને બોલાવજો, લાલને બોલાવો તમે.
ફૂમતા કાકા ઘોડા સડ્યા પેલું બખ્તર પડતું કર્યું, ભલા આદમી ઉઠો.
બખ્તર પહેરેલું જ છે, પહેરેલું જ છે. તમે તાર બોલાવો, લાલને બોલાવો.
એ લાલ ઓય
શું કાકા?
હા ભાઈ, જા હા દબાય ને ખોલેલું દેખાશે કોઈ જોજે.
ફરક તો પડ્યો કાકા.
ખોલેલું ખોલેલું આવ્યો.
ખુલેલું એમ નહીં, ચેક કરવું પડશે બોડી કેટલી બની છે, કેવી કડક થઈ છે એ જોવી પડશે.
વાહ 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 વાહ, અરે અરે માં,
શું થયું કાકા?
હા માં યાદ આવી.
હા,
યા યા મફુજા, એ ઘડી ઘડી.
બીજી બીજા ચિયા ગલ્ફેસ વાળી તમને ભૂપતજી આર્યા તો બીજી ખાઈને આવશો ચાર. માં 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 કરવા માંડ્યા, ઉઠો.
હા હવે હું લડી જાય ના, હવે એકા મશીને નથી જવું.
હજુ બીજું મશીન બાકી છે, હેડો.
હવે હું લડી જાયો. હાલ
હેડો.
એ ભૂમતા કાકા, ભૂપતજીને યાદ કરો, કરો યાદ.
હવે ભૂપતજીને તો યાદ કરશે, પણ આને એનાથી વધારે આખી જિંદગી તમને યાદ હું વધારે કર્યો.
એટલે આવો મશીન પર દોડાવું.
હવે ઘર જઈને કરશો.
મને ખબર છે કે જિંદગી મને જ યાદ કરશો, ભૂપતજીને ભૂલી જાઓ. આ તમારા ઝઘડા ફિટ થઈ ગયા.
એ ઓ કાકા, કસરત થઈ ગઈ ને? હું કહું આવરે તાર કાકા ને આવરે કોઈ ડોહા આવરે લઈને આવે ના આટલી ઉંમરે. હું કીધું
વાત હાજી તમારી, પણ મોનતા જ ના તમારે કેવું.
મોનતા નહીં લે, પણ પેલા કણ દોડાને કીધું એ બધી બોડી જ બનાવી, એવી બોડી બનાવી ને મશીન ઉપર ઈ રીતની કસરત કરતા હોય બરોબર હે.
ના, પણ મોને જ ના. મને કીધું કે જો જીમમાં કસરત કરાવજો, બોડી બનાવ, કે મને લઈ જ રહી કાન.
અને આપણે બીજા કોઈ તાર જેવા હરકઈ ના કોઈ જવાન છોકરા હોય ને તો એડ્રેસ તો તને ખબર હે ને?
ઓવર આયુષ ટુર્નામેન્ટ,
કયું એડ્રેસ? અને આ નોમ આપણે શું હોય જીમનું?
Shri fitness point.
હા, એટલે એ બધી માહિતી આલતો રહેજે, એટલે આપણે બીજા આવે બરોબર. શું કીધું?
હા હા
આમ ફી કોઈ આપણે વધારે નહીં, હજાર રૂપિયા જ છે હો. અને કાકા ઘેર લઈ જા, ના હોત કડતરથી ગોળી આપી દેજે.
હા,
આ દુખા છે હવે,
એ તો હેડો પાટા કરીને બધું
આખું શરીર હજાર થઈ ગયું મારું બેટું.
હું કહેતો હતો ને.
અને અભાડ પેલા તાર હજાર રૂપિયા આલ્યા ને એ તારી ફીમાં જોઈન થાય હો. કાકાને કશું નહીં લીધું, આ તો માનતા નતા ને એટલે ખાલી હો.
હા હા હા,
શું કરી બાપુ કાકા? ડોહો તો હાવ આમ થાચી રહ્યો એવો થઈ ગયો તો.
તો ડોહો હતા એટલે હવે ડોહાને તો બીજું કોઈ થાય નહીં, પણ ડોહાના ફોરા ફોરા આલીને ખાલી થકવાડ્યા જ છે.
ના પણ સારું કર્યું ના, આ તો પેલા મશીન ઉપર હવે ચાલા ડોહો તાણ
ના ચાલે ડોહો આ તો દોગમી હાલતા તો આ તો આટલા ઉંમરે જીમ થાય, પણ આ તો અડપ જાલી હતી એટલે હવે શું કરવું?
ના થાય ને. ના ડોહા આપણા આવે જ છે ને ઉંમર લાયક, પણ એને રીતની કસરત કરે એમ. આ તો મશીન ઉપર ચોથી ચાલે હવે.
અરે આપણે આ તો આપણું ધોન એકો રાખવું ને આવી રીતના પેલું વીસ કિલો વધાર્યું ના વધારી દીધું ઉપાય લાવે કે આપણા પૈસા પાછા લેવા હતા ને
હા એ તો પેલા લાલની ફ્રી ફ્રીમાં ગણી લીધા.
તો બરોબર.
એ ફૂમતાજી, લા ભલા આદમી ચો બારે બાર હેડ્યા છો? હું કઈનો કલાક થી વાટ જોઈને બેહી રહ્યો છું. તમે જબર શરીર બનાવીને આવતા રહ્યા. ઓ તારે કરંટ વાળું બનાવ્યું તાર ડોહત શરીર.
કાકા કાકા,
ઓ તારે તને તું તારી જાતને સમજવું લ્યા. એક આ ચાર દાડાથી તું જીમમાં જો તેને એમાં એમ સમજી તું મોટો પેલો બોક્સર છે.
એ
બોલ. હા, હું આખી જિંદગી જીમ જ કર્યું છે એટલું અભળજે.
હાથ મેલ.
પણ થોક ના કામણાય ઉપાડોથી લઈ જા ડોહાન. તુંય ના છો બાપ બેટા બે તો મારા હમા પડ્યા છો તો બાન.
કોનું બદલું તો હું લે આવ્યો,
લે તું જા ના કેમણા મેલ્યો હમણાં.
જોઈ લેજો ખાલી.
હેટ વાયન લઈ જાય એકદમ નો ઘરમાં.
હેલો કાકા.
લપ.
હા, મારું પોંથો પાટણ, હા.